જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે કિચનમાં તૈયારી થાય છે રસોઈની. અહીંયા ખીચડી મૂકી દીધી છે ને હવે આપણે અહીંયા ગાજરનો સંભારો વઘારી લેશું. લીલું લસણ, મરચાં અને ગાજર સુધારી લીધા છે. તો કઢાઈ તપવા મૂકી દીધી છે ને હવે આપણે નાખશું તેલ. જરૂર પ્રમાણે તેલ નાખીશું. અને તેમાં આપણે નાખશું રાઈ ને જીરું. રાઈ જીરું તતડે એ પછી આપણે હિંગ નાખીશું. તો જો અહીંયા રાઈ જીરું તતડી ગયા છે હવે. તો જો અહીંયા કને સારી રીતે સીજે છે, હળદર મીઠું નાખી દીધું છે. સંભારામાં બીજું તો કઈ જરૂર નહીં હોય મરચાની, લીલા મરચા નાખ્યા છે એટલે. જો હજી આપણે ધીમા તાપે સીજવા દેશું. સંભારો હવે ચડવા આવી ગયો છે. જરાક વાર ઢાંકીને રાખશું એટલે સીજી જશે. અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, ગોયણા પણ તૈયાર થઈ ગયા છે. સંભારો ચડી જાય એટલે આપણે રોટલી કરી લેશું. તો જો અહીંયા આપણો સંભારો ચડીને રેડી થઈ ગયો છે. આપણે અહીંયા ઉતારી લેશું. ઢાંકી દઈશું આપણે. તાવડી મૂકી દઈશું આપણે. અને હવે આપણે રોટલી વણી લેશું. તો જો અહીંયા તાવડી તપી ગઈ છે ને આપણે રોટલી નાખી દીધી છે. બીજી રોટલી આપણે વણી લેશું.
અહીંયા આપણે ખીચડી જોઈ લેશું. તો ખીચડી આપણી બની ગઈ છે. તો જો ખીચડી બની ગઈ છે, તેને આપણે સારી રીતે ઘુમેડી લેશું, જેથી કરીને એક રસ થઈ જાય ખીચડી. જો થઈ ગઈ ને મસ્ત ખીચડી. અને અહીંયા આપણે રોટલી કરી લેશું પાછી. તો આપણે રોટલી અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. એક બાકી છે તાવડીમાં છે એ. અને ખીચડી પણ તૈયાર છે, સંભારો પણ તૈયાર છે, રોટલી પણ બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, મારો વીડિયો તમને કેવો લાગ્યો? આશા કરું છું કે તમને મારો વીડિયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.